તો કેમ છો મિત્રો? મારા નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને નીલમ છે અહીંયા છોકરાઓની રમતમાં રમત રમવા બાઈ છે એવું લાગે છે.
ના, મારા છોકરાઓ સ્કૂલેથી આવશે ને તો કહેશે અમારું કોણ બગાડેલું, કોણ બગાડેલું, તો મારે સીધું કરીને મૂકી દેવું પડે.
હા, અનેક મેડમ આવેલા છે, પણ આ હવે પછી બધું વાત બતાડ્યો અમને જવું છે એટલે ચાલ દરવાજો ખોલવાય છે. તો આ મારી ઓટો છે અને બહાર તરબૂચવાળા પણ આવી ગયા છે. તો હવે જો મંડપ બાંધી દીધો છે તરબૂચવાળાએ. જો તો આજે અમારા ઘરમાં કોઈ મહેમાન આવ્યું છે, કાલનો આવેલું છે, પણ કાલના બ્લોગમાં લેવાય નહીં એ બેનને.
દુલ્હન બનવાના છે, દુલ્હન બનવાના.
આજે હા દુલ્હન બનાવવા માટે આજે બધું લઈ જાય.
ભાઈ
આજે
હું નહીં, મારી ભાભી દુલ્હન બનાવવાના છે. હું તૈયાર થઈને વિડીયો મોકલાવીશ.
એમને તો લગ્ન થઈ ગયા,
ફોટોશૂટ માટે દુલ્હન બનાવવાના છે.
લગ્ન પહેલા શું થાય?
ટાઈમ નતો.
આ બધું પહેરે લઈ જાય છે.
તંદુરસ્ત જોઈએ છે.
શેરની પહેરી હતી છે, કાલે આવી હતી પણ આજે પાછી જાય છે.
અંદર નાખી દે.
તો કેમ કાલે આવી આજે પાછી જાય?
કાલે આવી હતી, હવે ક્લાસ ચાલુ જ કરું એમ કરી,
આમાં આને કાનમાં નાખશે પાછા તો ચાલ.
હા, પાછો બીજું અઠવાડિયું રહીને નહીં આવતી હોય.
પછી આજે ફોટો વાળા.
આને કાનમાં નાખશે એમ તે ચાલશે એમ.
નીલમ છે બધું સેટ કરી કરીને આપે છે એને કે લઈ જાય છે ફોટો શૂટ કરવા માટે નહીં.
હમ એ દુલ્હનના બાકી રહી ગયા હતા ફોટોગ્રાફરને, એટલે કહે છે કે આજે
હા, તો એને મૂકવા જવાનું છે સોમા તલાવ. સ્કૂટી લઈને આવી હતી એક્ટિવા, પણ એ મૂકીને જાય છે.
સ્કૂટીની ચાવી હું લઈ જાઉં છું, પછી ભલે ને ગાડી પડી રહેતી.
ના ને
પેલી ચાવી.
મેં આ ચાવી છે એ મૂકી દઉં છું મને. જો તો દીક્ષિતના લગ્નમાં અમારે બ્લોગ બનાવવા નહીં, કારણ કે ટાઈમ એવો નહોતો કે બ્લોગ બનાવીએ, અને મોબાઈલ પણ તે વખતે બીજો હતો એટલે નહીં બનાવ્યો. અને આજે પાછું શૂટિંગ કરવા જાય છે, તો તેજલ આજે શૂટ કર્યા પછી મોકલજો ને વીડિયો મોકલીશ ને?
હા, હું બધા ઉતારીને દુલ્હનને બી તૈયાર કરીને વિડીયો મોકલીશ, દુલ્હા બી મળશે અને ફોટોશૂટ કેવી રીતના થાય એ બી બ્લોગ કરીશ.
હા, એ બનાવજો.
એટલે તમારા ભાગનો બ્લોગ હું કરીને તમને આપીશ.
હા, આજના વિડીયોમાં એમને જે શૂટિંગ કરશે એ મોકલાવશે, એટલે આમાં એડ કરીશ અને પછી કાલે મૂકીશ હે ને.
બધાને જો હમ બધાને જોવા મળશે.
હા, અમે પણ જોઈ રહ્યા હતા એટલે જોઈને અને આ બાજુ નીલમ ઠેલા બેલો લઈને બેઠી છે સેટ આપવા માટે.
તમે બી જોયું નહીં, આપી દીધું.
લઈ લીધી,
હા, તો તે જવા માટે તૈયાર થઈ ગઈ છે અને નીલમ પણ મંદિરે જવા માટે તૈયાર થઈ ગઈ છે.
હા, મારે
હે ને? અને મેં તેજલને તો સોમા તલાવ એક્ટિવા એ મૂકીને જાય છે, એટલે પછી ચાવી લઈને જતી ના હો.
ચાવી લઈને જાઉં.
સાથે સાથે એ પણ દુલ્હન બની જશે.
આજે દુલ્હન એ પણ બનવાની છે.
કરાઈ લેજો.
હા લે, તું
હમ
હું તૈયાર થઈને જવાની છું પણ દુલ્હન નહીં,
પણ શૂટિંગ કરાવી લીધો તો.
દુલ્હન બી થઈ જશે ને,
ચોલી પહેરી દઈશ ફોટોશૂટ માટે.
હા,
જોઈએ ત્યાં જઈને.
ઈચ્છા થાય તો દુલ્હન બી થઈ જશે.
તું લોકો
તો મેડમ જાય છે ગામડે અને એને તેજલને સમતલા મૂકીને પાછો વળી ગયો છું. આ તેજલ જાય છે ગામડે એટલે તો તેજલને મૂકીને આવી ગયો છું ઘરે અને હવે તૈયાર થઈને જઈશ મંદિરે. આંગી નીલમ બનાવે છે. તેજલ ચાવી મૂકીને ગઈ છે એક્ટિવાની, તો એની એક્ટિવા લઈને જઈએ છીએ નૈતિકને મૂકવા. અને નામ તો એક્ટિવા, આપણે એક્ટિવા જ કહીએ છીએ. તો નૈતિકને મૂકીને અર્કિત અર્કિતને લઈ આવ્યો. અને એની મમ્મી શું કરે છે? તરબૂચ કાપે છે,
તરબૂચ પાર્ટી, તરબૂચ પાર્ટી.
તરબૂચ પાર્ટી. અર્કિત ટ્યુશન જઈને આવ્યો.
ચાલો તરબૂચ
આજે તો એક્ટિવા લઈને ગયા ને અર્કિત, કેવી મજા આવી ગઈ ને?
મજા આવી
હે અર્કિત કહે છે કે પપ્પા તું પણ લઈ લે કેમ.
એમ?
હા, અને આપણે એક એક્ટિવા હોય તો સારું કે નાના મોટું કામ હોય તો એમ કે છે. મેં કીધું હવે હમણાં
હેન્ડ વોશ કર્યા? હેન્ડ વોશ કરીને આવજા.
અરે મેં કે કિચનમાં રમીને થોડી આવ્યો છું.
હા તો પણ હાથ ધોવા પડે બધા.
હાથ ધોવા પડે.
ચાલે.
ના ના ચાલે.
હા જા, હાથ ધોઈ
હા, તો કંઈ પણ વસ્તુ ખાવ તો હાથ તો ધોવા પડે યાર, મારે તો ધોવા પડે એવું છે.
હાથ પગ.
ગરમીની સિઝન ચાલુ થઈ આમ સ્ટાર્ટ થવા આવી છે અને તરબૂચ મળી જાય થોડી ગરમી લાગે તો તો ખાવાની કંઈ મજા કંઈક અલગ જ હોય છે, હે ને?
હમ
અને હવે કેરી પણ આવી ગઈ છે, તો કેરી પણ ખાવાની મજા આવશે, રસ કાઢી કાઢીને ખાવાનું પણ.
એક એક વખત રસ કાઢીને ખાઈ લીધો.
હા, ખાઈ લીધો. પણ છે ને હમણાં અમારે ફ્રીજ નહીં લેવાતું, એટલે ફ્રીજ લેવા છે તો મજા આવશે.
લેવા
ત્યાં સુધી તો તરબૂચ ખાઓ ઓર મજા કરો.
મીઠું બે
તો ટાઈમ થઈ ગયો છે મંદિર જવાનો, છ વાગી ગયા છે અને નીલમ તૈયાર થઈ ગઈ છે.
તૈયાર થઈ ગયા છે બધા, તો જઈએ હવે મંદિરે.
અર્પિત પણ આવે છે લા. અને આ છે મંદિરે. તો રોજનો રોજ આ જ રસ્તો દેખાતો હશે, બીજો કોઈ રસ્તો દેખાતો નહીં હોય અમારા વિડીયોમાં. તો નીલમ કરી રહી છે દીવો પ્રગટાવવાની તૈયારી. અને જો ટાઈમ થયો છે છ અને બે થઈ છે, તો કરેક્ટ ટાઈમે મંદિર ખોલાયું છે.
હજી પેલી ચાવી લઈ આવ.
આજને આજની આંગી છે કંઈક આવી. આ પણ આજે નીલમ બનાવી છે. હું વર્ધીમ ગયો હતો.
તો સાંજનું કામ તો અમારે ખાલી બધું તૈયારી કરવાની હોય છે ને આરતી તે આરતી કરવાની હોય અને બીજું ખાસ કંઈ કામ હોય નહીં. અને સવારની જે તૈયારી હોય, વાસણ કુસન મૂકવાનું હોય, પછી અંગુશના મૂકવાના હોય, એ બધું કામ હોય. બાકી સાંજનું એટલું બધું કામ નથી રહેતું. જો આ અંગુશના અહીંયા સુકાય છે, આ ગળીવાળી મૂકવાના, આ બાલટી ધોઈને મૂકવાની, એવું હોય છે. તો માની ભદ્રને ગુરુવારે સુખડી અને રવિવારે બે દિવસ બહુ સુખડી ચડે છે અને નારિયેળ પણ જેટલી સુખડી ચડે એટલા. અને સુખડીનો ભાવ કંઈક આવો છે, ઓછામાં હવેથી સુખડી એટલે કે પહેલાં એકાવન હતા અને હવે એકોતેર થયા છે. અને એકસો એક જેવી તમારી સુખડી અહીંયા તાજી બનાવીને આપે છે, એકદમ રેડી કરીને. આશીષ, અક્ષય અને એ લોકો ના હોય તો હું બંને એવી રીતના હોય. તો આરતી સાંજની રેડી કરી દઉં. તો સાંજની આરતી તૈયારી વાટ છે અને આને આમ આમ કરો તો વાટ બની જાય. જો આટલું લેવાનું, આમ કરવાનું, હા ઓકે. તો આરતી રેડી થઈ ગઈ છે અને કપૂર માટે તો સાંજના સાડા આઠ થઈ ગયા છે અને કરવાનો ટાઈમ થઈ ગયો છે. તો નીલમ આવી છે, માંગલી કરે છે. જય ચિંતામણી પાર્શ્વનાથ ભગવાન કી જય. તો મંદિર માંગલિક થઈ ગયું છે અને હવે જઈ છે ઘરે. તો આશીષનું પણ લગ્નની વાતો આવે છે, તો આશીષ શું કરીશ તું લગ્નની વાતો આવીશ તો?
અત્યારે નહીં, હજુ વાર છે.
કેટલી વાર છે હજુ પણ?
હજુ બે વર્ષ.
હજુ બે એ બે વર્ષની વાત કરે છે, પણ એ બે વર્ષ તો નહીં, આવતી સાલે છે ને એને ભાઈ સાથે એનો પણ કાઢવાનો વિચાર છે એમ પપ્પા કહેતા હતા.
અમે દેરાસરથી આવી ગયા છે અને ઘરે ખાવાનું ખાઈને પછી નરેશના ઘરે આવ્યા છે અમે બેસવા માટે. અક્ષય ને પાયલ બી ઘરેથી આવી ગયા, તો એ લોકો અહીં વહેલા આવીને ગયા. થોડું એમને કશું આપવાનું હતું, ઘરેથી લાયા હતા એટલે. તો છે અક્ષય ઘરેથી લાયો, નરેશને આપી, તો બધાને ખાંસી થઈ ગયેલી છે, પણ દહીં થોડી થોડી બધા ખાઈને બેઠા. હજુ અર્કિત અને આ નાનજી, નાનજી ભગત, નાનુ, મિતુ, મિતુ
નાનજી ભગત પેલી બાજુ બોલાવે કોઈ
બહુ તોફાન કરે. ચલો અહીંયા આવો, અહીંયા મિતુ.
એક મિનિટનો ત્રીસ સેકન્ડનો બનાવવાનો. હમ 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 બે કરી અહીં રમતો હોય થોડોક લેવાનો, પછી પાછો બીજી રમતો તમે જોડે રમતો હોય ત્યારે લેવાનો. તો વાગી ગયા છે રાતના સાડા દસ અને અમે લોકો નરેશને ત્યાંથી પણ આવી ગયા છે ને રસ્તામાં તો અમે કોઈ
બ્લોગિંગ કરી નથી, અંધારું
કરી નથી, કારણ કે છે ને એકનો એક જ રસ્તો એટલે બ્લોકિંગ કરતા નહીં રસ્તામાં. નરેશ હા પતંગો
ઉત્તરાયણની બધી
અગલે સાલ માટે આવી છે છોકરાઓને, તો એ લોકો પેકિંગ કરે છે એમના અને પછી મૂકી દેશે, હે ને નૈતિક? તો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો યાર.
કમેન્ટ કરજો તમારે જે જોવું હોય.
કમેન્ટ ન કરો જરાક તમને.